હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો તેમાં આજે આપણો ટોપિક છે TET-TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ નવના રૂઢિપ્રયોગ. વિદ્યાર્થી મિત્રો, TET-TAT એક્ઝામની અંદર, મેન્સ એક્ઝામની અંદર ગુજરાતી ભાષાનું જે પેપર આવતું હોય છે તેમાં બે માર્ક્સની અંદર રૂઢિપ્રયોગ પૂછાતા હોય છે. તો આપણે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના તમામ રૂઢિપ્રયોગ એક પછી એક ધોરણ વાઇઝ આપણે જોઈશું. તો પહેલો રૂઢિપ્રયોગ છે નંબર એક, જીભ ન ઉપડવી. તેનો અર્થ થશે બોલવાની હિંમત ના હોવી. હૃદય સાથે ચાંપવું એટલે કે પ્રેમથી ભેટવું. તેડી લાવવું એટલે કે બોલાવી લાવવું. હરખ પદુડા થઈ જવું એટલે કે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. ઘણીવાર આપણે એટલા બધા હરખ પદુડા થઈ જતા હોઈએ છીએ, એકદમ ખુશ થઈ જતા હોઈએ છીએ. સમસમી જવું એટલે કે ધૂંધવાઈ જવું. હૈયું ભરાઈ આવવું એટલે કે દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. વહારે આવવું એટલે કે સહાય કરવા આગળ આવવું. ગોઠી જવું એટલે કે ફાવટ આવવી. હૈયું કકળી ઉઠવું એટલે કે હૃદયમાં દુઃખ થવું. હૈયે ટાઢક વળવી એટલે કે શાંતિ થવી. પનારે પડવું એટલે કે માથે પડવું. છાતીએથી અળગો કરવો એટલે કે દુઃખ સાથે સ્વજનને પોતાનાથી દૂર કરવું. કુળને ઉજાળવું એટલે કે એવું કાર્ય કરવું જેથી કુળની શોભામાં એટલે કે પ્રતિષ્ઠામાં વધારો થાય. આયુ ધારા વહેવી એટલે જીવતા રહેવું. ડીંગ થઈ જવું. ઘણીવાર આપણે ડીંગ થઈ જતા હોઈએ છીએ એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું. ગળે ડૂમો બાઝી જવો એટલે કે ગળગળા થઈ જવું. આભા બની જવું એટલે કે દંગ રહી જવું. રૂવાડા ઊભા કરી દેવા એટલે રોમાંચિત થઈ જવું. વાતોના ગાડા ભરવા એટલે અતિશય વાતો કરવી. ઘણીવાર આપણે અતિશય વાતો કરતા હોઈએ છીએ. ધરમનો થાંભલો ખરી પડવો એટલે કે ધર્મવીરનું અવસાન થવું. નવા પગરણ માંડવા એટલે કે નવી શરૂઆત કરવી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર જીસીઈઆરટી બુકની અંદર આ તમામ રૂઢિપ્રયોગનો સમાવેશ થયેલો છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.